ભગવાન ગોકુળ અને વૃંદાવનમાં રહ્યા ત્યાં સુધી પાંચ નિયમોનું આધીન રહ્યા છે. પાંચ નિયમોનું પાલન કર્યું ભગવાને. આ કથા આપણને બતાવે છે કે ભગવાને સંદેશો આપ્યો કે હું બ્રહ્મ હતો અને મનુષ્ય અવતાર લઈને આવ્યો તો મારે પણ પાંચ નિયમોને આધીન જીવન જીવવું પડ્યું. આપણે પાંચ નિયમ ન રાખીએ તો કાંઈ નહીં, જીવનમાં એક નિયમ તો રાખીએ, ગમે તેવો એકાદો નિયમ જીવનમાં રાખશો તો સુખી થશો. એકાદો નિયમ રાખજો વાલા ભક્તજનો. તો પરમાત્માના પાંચ નિયમો હતા, એમાં પેલો નિયમ હતો અગિયાર વર્ષનો ન થાવ ત્યાં સુધી વૃંદાવનમાંથી બહાર નહીં જાઓ. બીજો નિયમ હતો હું સીવડાવેલા કપડાં નહીં પહેરું. ત્રીજો નિયમ હતો માથાના વાળ નહીં ઉતરાવું. ચોથો નિયમ હતો હાથમાં હથિયાર લઈ અને કોઈ અસુરને આ વૃંદાવનમાં મારીશ નહીં. અને પાંચમો નિયમ હતો કે મારી ગાયો જ્યાં ઉઘાડા પગે ચાલે છે ત્યાં હું કોઈ દિવસ પગમાં પગરખા નહીં પહેરું. આ પાંચ નિયમો ભગવાનના હતા. અને આજ એટલા માટે વૃંદાવનમાં જઈ અને વૃંદાવનની રજ આપણા માથા પર એટલે મૂકીએ છીએ કે આપણો ભગવાન ઉઘાડા પગે ત્યાં ચાલ્યો હતો. અને વૃંદાવન એ વ્રજ એટલે બીજું કાંઈ જ નથી, બ્રહ્મના તળિયાની રજ એ આપણા બધાનું વ્રજ છે. ભગવાન ઉઘાડા પગે ચાલ્યા છે અને એટલે તો રમણ રેતીમાં જઈને આપણે આલોટીએ છીએ. એમને એમ તમે નથી આલોટતા. વ્રજનો જ્યાં મહિમા, જ્યાં ઠાકોરજી નિત્ય બિરાજે છે, ઠાકોરજી જ્યાં નિત્ય શૃંગાર, નિત્ય લીલાઓ કરે છે, એ વૃંદાવનમાં આપ સૌ જાજો. વૃંદાવન મેરો વૃંદાવન, ઓ વૃંદાવન પ્યારો વૃંદાવન. વૃંદાવન અમારો પ્યારો વૃંદાવન છે. જે રાધાને પ્રેમ કરનારો કૃષ્ણ નિત્ય બિરાજે છે. જ્યાં નિધિવન છે, જ્યાં ભાંડીરવન છે, કાલિંદીના કાંઠે પ્રભુ હજી વાંસળી વગાડે છે, એ વૃંદાવન છે. વૃંદાવનમાં એક વખત તો જાજો કમસે કમ.